મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. એક સાથે બનેલા બે બે વાવાઝોડાને કારણે આગામી સમયની અંદર ભારતની અંદર તેમજ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અરબી સમુદ્રમાં બનેલું વાવાઝોડું ખૂબ જ મોટું અને ભયાનક બનશે અને તેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર અત્યારથી જ મિત્રો એલર્ટ કરી દેવામાં આવ્યું છે. આ વાવાઝોડું હજી મિત્રો ક્યાં ટકરાશે તેને લઈને મિત્રો ઘણા બધા મતમતાંતર છે, કારણ કે દિવસે ને દિવસે આ વાવાઝોડું પોતાનો રસ્તો છે બદલી રહ્યું છે. જો કે આ વાવાઝોડું ક્યાં ટકરાશે તેને લઈને ચાર ઓપ્શન છે. હાલ મિત્રો વાવાઝોડું છે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ ત્રાટકી શકે છે, આ સિવાય દક્ષિણ ગુજરાતમાં પણ ત્રાટકી શકે છે, આ સિવાય તે કચ્છની અંદર પણ ત્રાટકી શકે છે, અથવા વાવાઝોડું છે એ આગામી સમયની અંદર જોવા જઈએ તો અરબી સમુદ્રની અંદર અથવા ઓમાન તરફ મિત્રો ફંટાય અને દરિયાની અંદર પણ સમાઈ શકે છે. ચાર ઓપ્શન છે મિત્રો આપેલા. દર વખતે ચોમાસાની શરૂઆતમાં જ્યારે જ્યારે વાવાઝોડા આવે છે ત્યારે ત્યારે આ વાવાઝોડા મિત્રો, આની પહેલાં મિત્રો આપણે તોકતે નામનું વાવાઝોડું જોયું. તોકતે નામનું વાવાઝોડું સીધું જ મિત્રો ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠે એટલે કે ખાસ કરીને રાજુલા અને ખાસ કરીને આ જે પટ્ટો છે તેની અંદર ત્રાટક્યું હતું. ગયા વખતે મિત્રો બીપરજોય વાવાઝોડું આવ્યું અને બીપરજોય વાવાઝોડું છે ખાસ કરીને આવી રીતે ત્રાટક્યું હતું કચ્છની અંદર અને ખાસ કરીને જામનગરના ભાગોની અંદર. તો દર વખતે જ્યારે જ્યારે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું આવે છે તે મિત્રો ગુજરાત ઉપર અસર કરે છે. તો આ વખતે પણ શક્તિ નામનું વાવાઝોડું બન્યું છે અને તેને લઈને મિત્રો ગુજરાતમાં એલર્ટ છે. વાવાઝોડું જો નહીં ટકરાય, નહીં થાય અને દરિયામાં સમાઈ જશે, પરંતુ તેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ પણ છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું વરસાદને લઈને અને વાવાઝોડાને લઈને સંપૂર્ણ વિગત સાથે ઝીણામાં ઝીણી બાબત આપણે ક્લિયર કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આ મેપ જોઈ શકો છો. ખાસ કરીને જોવા જઈએ તો હાલ મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી એક અઠવાડિયા સુધી મિત્રો જોવા જઈએ એટલે કે 22 તારીખ સુધી ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર હળવો વરસાદ જોવા મળવાનો છે. જ્યાં સુધી વાવાઝોડું એકદમ ક્લિયર નહીં બને ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ ચાલુ રહેશે. 22 તારીખથી અહીંયા તમે જોઈ શકો છો, 22 તારીખથી ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થશે. 22 તારીખથી એમાં પણ સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ભારે વરસાદ પડશે. અમરેલી, ભાવનગર, રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો વલસાડ, નવસારી, ડાંગ, સુરત, ભરૂચ, તાપી, છોટાઉદેપુર, તો આ વિસ્તારોમાં ભારે વરસાદ 22 તારીખથી જ મિત્રો જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો હવે મિત્રો આ વરસાદ રાત્રિના સમયે પણ ખાબકી શકે છે.
અને તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ખૂબ જ એલર્ટ છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને 22 તારીખની અંદર આ જે સાયક્લોન છે એ ડીપ ડિપ્રેશનની અંદર એટલે કે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તેની ઝડપ મિત્રો 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ મિત્રો જોવા મળશે અને જેને લઈને મહારાષ્ટ્રની અંદર મુંબઈના દરિયાકાંઠે ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જો કે આ મિત્રો ટ્રેક છે દિવસે ને દિવસે અપડેટ થઈ રહ્યો છે. વાવાઝોડું કઈ દિશામાં ફંટાય તેને લઈને મિત્રો હજુ પણ મિત્રો નિશ્ચિત નથી. છેલ્લા 2 દિવસ હશે ત્યાં સુધી મિત્રો કેવું મુશ્કેલ હશે કે આ વાવાઝોડું મિત્રો ક્યાં ટકરાશે. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું 25 તારીખે એકદમ મિત્રો ગુજરાતના કાંઠે છે, જેને લઈને વેરાવળથી આ વાવાઝોડું છે થોડાક કિલોમીટર જ દૂર હશે, માત્ર 20થી 25 કિલોમીટર. અને તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર 25 તારીખથી જ મિત્રો અતિ ભારે વાવાઝોડા સાથે વરસાદ પડી શકે. આમ તો મિત્રો જોવા જઈએ તો 22 તારીખથી જ મિત્રો ખાસ કરીને સારા વરસાદની આગાહી છે, પરંતુ 25 તારીખની આસપાસ મિત્રો વાવાઝોડા સાથે વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે પવનની ઝડપ પણ જોઈ શકો છો. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જુદા જુદા ભાગોની અંદર જોવા જઈએ તો ખાસ કરીને 40થી લઈને 50 કિલોમીટરની પવનની ઝડપ પણ જોવા મળવાની છે. અને વાવાઝોડાની ઝડપની વાત કરવામાં આવે તો ખાસ કરીને વાવાઝોડાની ઝડપ 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ જોવા મળશે. તો વરસાદને લઈને જ મિત્રો ખાસ કરીને આપણે વાત કરવી છે તો અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખથી જ ગુજરાતની અંદર ધમાકેદાર વરસાદ જોવા મળી શકે છે. ખાલી સૌરાષ્ટ્રની અંદર જ નહીં પરંતુ ખાસ કરીને કચ્છની અંદર પણ ખૂબ જ સારો અને ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો ખૂબ જ ભારે વરસાદની મિત્રો આગાહી છે. આ સમયગાળા દરમિયાન વાવાઝોડું જેટલા સમય રહે એટલા સમયગાળા દરમિયાન મિત્રો 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે અમુક વિસ્તારમાં ખાબકી શકે છે. ત્યારબાદ મિત્રો અહીં તમે જોઈ શકો વાવાઝોડું મુંબઈની આજુબાજુમાંથી ટર્ન લઈ અને ખાસ કરીને ઓમાન તરફ મિત્રો જઈ રહ્યું છે, પરંતુ આ વધારે આગળ નહીં જાય. ફરી એક વખત મિત્રો આ વાવાઝોડું રિટર્ન થશે. ગઈ વખતે બીપરજોય વાવાઝોડું આવી રીતે જ મિત્રો આગળ વધ્યું હતું અને ફરી પાછું રિટર્ન થયું હતું, પરંતુ તેની હિસાબે ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 28, 29 અને 30 તારીખે આ વાવાઝોડું ફરી એક વખત મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહ્યું છે, જેને લઈને મિત્રો ખાસ કરીને કાંઠા વિસ્તાર સહિતના ભાગોની અંદર ભારે પવન સાથે વરસાદ જોવા મળશે અને જ્યાં વાવાઝોડું ટકરાશે ત્યાં પવનની ઝડપ તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો કાંઠા વિસ્તારમાં જોઈ શકો છો 60 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધુ રહેશે.
એટલે કે વાવાઝોડું દિવસે ને દિવસે પોતાનો રસ્તો બદલી રહ્યું છે, કઈ દિશામાં જાય તે શક્ય નથી, એટલે કે કેવું અત્યારથી હાલ મુશ્કેલ છે. આ સિવાય બંગાળની ખાડીની અંદર પણ વાવાઝોડું છે એ ખાસ કરીને ખૂબ જ મોટું બનશે, એટલે કે 26-27 તારીખની આસપાસ આ વાવાઝોડું બનશે અને આ વાવાઝોડું પણ મિત્રો ખાસ કરીને પોતાની દિશા બદલી રહ્યું હતું. પહેલાં આ વાવાઝોડું છે એ ખાસ કરીને મ્યાનમાર તરફ જવાનું હતું, પણ તો આજની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આ વાવાઝોડું પણ મિત્રો મધ્ય ભારત ઉપર જ અને વિખાઈ જશે. તો ખાસ કરીને જોવા જઈએ તો વાવાઝોડાને લઈને સૌથી મોટી અપડેટ છે, વાવાઝોડું ગુજરાતની અંદર ગમે ત્યાં ત્રાટકી શકે છે. જો વાવાઝોડું નહીં ત્રાટકે તો પણ મિત્રો ખાસ કરીને 22 તારીખ 23 તારીખથી લઈને જૂન મહિનાના શરૂઆત સુધી ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર તો ખાસ કરીને જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો પડે પડની અપડેટ અમારી ચેનલ ઉપર આપતા રહેશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.